નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. જિલ્લા કક્ષાનો દસમો બાળ વિજ્ઞાન મેળો ધનસુરા ખાતે મંત્રી શ્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં ઉજવાયો છે. જીએસ મહેતા હાઈસ્કૂલ ધનસુરા ખાતે જિલ્લામાંથી આવેલ બાવન જેટલી અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી. સ્વાગત અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જિલ્લા શિક્ષણ અધિકારી, પૂર્વ એમએલએ મહેન્દ્રસિંહ બારૈયા, કેળવણી મંડળના પ્રમુખ શ્રી કાંતિભાઈ પટેલ, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના મદનસિંહ ચૌહાણ, મામલતદાર શ્રી ધનસુરા કેળવણીના હોદ્દેદારો અને કારોબારી સભ્યશ્રીઓ તેમજ સમાજના અગ્રણીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. બાળકો દ્વારા અલગ અલગ કૃતિઓ તૈયાર કરવામાં આવી હતી. બાળકોની કૃતિઓ જિલ્લા, રાજ્ય કક્ષાએ તેમજ રાષ્ટ્રીય કક્ષાએ પસંદ થાય તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી. આપત્તિ વ્યવસ્થાપન, કુદરતી ખેતી, ખોરાક અને આરોગ્ય સ્વચ્છતા, પરિવહન અને પ્રત્યાયન, ગાણિતિક નમૂનાઓ અને ગુણાત્મક ચિંતન અલગ અલગ પાંચ પ્રકારની કૃતિઓનો મેળો યોજાયો હતો. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.
બાળ વિજ્ઞાન પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો, જેની અંદર સાબરડેરીના ચેરમેન શામળભાઈ પટેલ, પ્રાંતિજના પૂર્વ ધારાસભ્ય આદરણીય મહેન્દ્રસિંહ બારૈયાજી, આ સંસ્થાના પ્રમુખ ભાઈ શ્રી કાંતિભાઈ, શિક્ષણ સાથે સંકળાયેલા સૌ નિષ્ણાતો અને બાળકોની હાજરીમાં આ એક ખૂબ સુંદર કાર્યક્રમ આજે થયો. સાથે સાથે જે પ્રદર્શન પણ અમે જે નિહાળ્યું એમાં બાળકોની અંદર જે છુપાયેલી શક્તિ પડી છે એ એ શક્તિને બહાર લાવવાનો પ્રયત્ન શિક્ષકોએ કર્યો છે, એટલે શિક્ષકોને પણ હું અભિનંદન આપું છું. અને આ બાળકો આવનારા દિવસોમાં, ભવિષ્યમાં ખૂબ આ આ વિષયમાં આગળ વધે અને ખૂબ નામના મેળવે એવી મારી મેં એમને શુભેચ્છા પાઠવી.
લીડો જતો.